ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
અલે એ આવું ને આવું કરશો ને તો આ 9 દાડામાં તો આ 2 3 4 દાડા જતા રહ્યા ને આખી આખી નવરાત્રી પૂરી થઈ રહે. અને આ ગંધા તમને કીધું કે કોમ ચોરી કરો તો કોક મજબૂત કરો. ત્યાં આ જોજે, આ લાઈટ તો આ બાઈક ને તોડી તોડી લાયા છે.
લાવો ચોરી તો હાજી લાવો નોરતમ તો ચેવો ચેવો બાઈક આવી પડ્યો હોય છે અને ફૂટેલી ફૂટેલી લઈને આયા છો.
યાર પણ ઈમાં પણ મારો વોક નહીં, આ માર ભયાનો વોક છે.
ચમ?
આજે હવે પેટ્રોલ કાઢવા બેઠું તું, પેલી પાઇપ થી લગી લગી પેટ્રોલ આવતું હતું, હું બેઠો બેઠો કંટાળ્યો, તો બીજું કશું ના આવ્યું, મેં લાઈટો સૂંટી લીધી.
હા, એટલે પણ શું તો સારું શું તો
તમે ટાયર કાઢો, એને પેટ્રોલ કાઢી, તમે ટાયર નહીં કાઢી ગયા હતા?
આપણા પાસે 9 દાડા સી અને 9 દાડામાં જેટલો પાટ.
9 દાડા નહીં હવે તો.
હા, એટલો
અરે
કોણ ખોલી લ્યો, વાપરી લ્યો. નવરાત્રી દરમિયાન જો કોઈ લૂંટફાટ, ચોરી કે ઝઘડો કે દારૂ પીને બબાલ કે ધમાલ કરતા પકડાઈ જાય તો એના પર કડક કાર્યવાહી કરવામાં આવશે. હવે તો બધા સૌકાર લાગી છે.
બહાર તો નીકળવાનું આવે છે પણ
એ ધક્કો માર્યો તો મન.
યાર ધક્કો તમે એ છે મારો છો યાર.
અને આવી રીતે આઠેડ ઘેર ઓગણામાં આવવા માંડી પોલીસ, ખબર નહીં પડે. ચોરી કરો પણ ખબર છે નહીં પડે.
અરે એ બધું પડ્યું મેલો, મસ્ત ચોરી કરે એવું છે એક જગ્યાએ.
હા,
ના ઓ આઈનું નહીં વાપર. આ તો મારી ખબર આવે એવું આવે પ્લાન જાણવે તાણે
આ પોલીસ આ તો ઓગણામાં આવીને કાલ ઘરમાં આવીને પકડી જાય.
તાણે
ના ના, માર ભાઈ ચોક નક્કી હોનાની ઈટીઓ ભાડીને આવ્યો.
એ તો લંકામાં શું છે જાઓ તમે.
લે હડો કરો ગાડી.
લ્યો કરો ગાડી. આ તો લોકી જવાનું હોય તો ભાડું આલતા નહીં, કરો ગાડી કે
પેલા લોકઈના પેલા મારા 35 રૂપિયા ભાગમાં હતા ને મેં આલ્યા છે, આલી જો.
તાણે. અલ્યા મને એવું કે તમારા હગા છે તમે ભાડું આલો, અમે તો કે મફતનું રોયા જ છે ખંગા છે.
અલ્યા એ બધું મેલો ના નોરતામાં કમાહત પછી પૈસા જ છે નવરા.
પણ ચોકડ કમા આવા આ તો ઓગણામાં આવીને કાલ છે ઘરમાં આવીને લઈ જાય પછી.
તાણે
પણ બે ઓભળો ચોકી
પણ તમે બોલો તો કે
બોલો.
પેલો દાડમો નહીં આપણે દાડમો 7 લાખ નું સાઉન્ડ લાઈન નવું માતાજીએ મેલ્યું છે.
ઓવે
પણ આપણા ફાલ તો ચો 7 લાખ રૂપિયા સીધી લેવા જાહે ઈન જોડી.
આપણે બેસાતું નહીં.
આપણે આપણે એવા મોટા સપના નહીં જોવા, આપણે ચોરી કરવાનું જ વિચારો.
તાણી આપણા ફાલ હાલમાં રૂપિયો નહીં, રૂપિયો આપણે કમાવાનો છે.
એ
અલ્યા તમે ગોડા ને ગોડા છો ભયા, તમે તો બધા ગોડા.
સાઉન્ડ લાવ્યો છે ને માતાજી મિલ્યું છે, એટલે મારું કેવું એમ થાય છે કે એ સાઉન્ડ નહીં પણ એ
અલ્યા ગાડી બાડી સોરા ને તો નંબર થી ગાડી તો પકડી, પણ સાઉન્ડ સોરા તો શું પકડી?
પણ ભયા ગાડી આપણે કદાચ લઈ અને રોડ પર હેડ જ રીતના પકડી.
એટલે પણ ઘેર તો આપણે કાસો રસ્તો છે, પાટો પડે એટલે પાટે પાટે આવી કાકા એ રહ્યા.
પાટે પાટે આવે.
તાણે
પણ આપણે એમ કરો તો ગાડી કદાચ ઊંધી આકો.
હા, બરોબર છે.
તો પગ ઊંધા ના પડી.
અલ્યા ડફોળ, મોણાને પકડવા પડે. પેલા તો ટાયર એક જ હરખું હોય, પાટો ઓમ પડે ઓમ પડે પણ હરખો જ પડે.
હવે એ બધું જવા દે ને, આપણે ચોરી કરવાનું કરશે શું? રાતે તો તમને ખબર નહીં, રાતે તો લાઈટ તો ના વાયર પીડાયેલા હોય, જે વાડો ને એની ઘડી હલજી જા. હા,
વાપલો, હું નક્કી કરીને આવ્યો છું. રાતે આખી રાત રમ્યા છે ને તારે બધા હુઈ ગયા છે.
એવું
દાડે દાડે એ દાડે આપણે ફાટા ભાઈ હો.
ઓ દાડો હુઈ ગયા.
અલ્યા, એવું બિયાવા ના હોય ગોડા, જે થાય જોયું જાય.
એટલે આ પોલીસ વાળા ફર ફર કરે છે દાડે તો.
દાડે પોલીસ વાળા આપણે એવા સૌકાર થઈને ફરવાનું જોડે આપણું પોતાનું છે.
પણ બધા હુઈ ગયા હશે તો આપણને સાઉન્ડ ઉપડાવશે કોણ?
અલ્યા એ હું તો કહું આયને આરામ કરાવો ઘેર અને ભણે એટલી ભક્તિ કરો ભગવાનની તમે, કે તમારો બા એ ઉપડાવા ના એ તો લઈને નાહવાનું જોઈએ.
તમારા ચોરીઓ ના થાય.
તો ચોરી કરો છો તમે, કોઈ નહીં એ સેવા કરતા.
સમજ્યા? ખેતર હું કારણ કે દાડા
પણ તમારે કશું અમે કઈ એટલું જ કરવાનું, વગર વગર દોડાવવાનું જ નહીં અમારા અંગાતે.
એમ નહીં, પેલી બાયડી તેડવા જો તો તમે તેડીને આવો છો.
તાણે
કહેવાનું હોય તેડવાનું.
હા, તમારાથી તો આ મોટા છે ઘેડા.
હેડો હેડો.
એ અરે પોલીસ આવે.
ભલે હંતા હો નહીં લ્યા.
એ ઓમા ઓમા, એ
ઓય ભયા આયો. ભયા, તમે આતાથી આટલી તમારી ફાટે, તમે શું કરશો?
એ ઓમા, દાડા દીવે ચોરી કરવાનું કહો છો અને ખાલી એમનો જૂઠું. હું તો મશ્કરી કહું, અહીંયા કોઈ નાહતા નહીં.
એ તો મુએ બિહા તો નતો, ખાલી મસ્કરીમાં જ ખાલી કરતો નહીં બાકી
હું તો ખાલી ઉપર ચડીને જોતો તો કેટલા છે.
વાપરો, આપણે એક નક્કી કરવાનું, કોઈ કેમ કે પોલીસ, આપણે સૌકાર થઈ
ખબર તો હોય પોલીસ
હા, બિયાવાનું જ નહીં, આપણા બાપની વસ્તુ.
આપણે બિયાવાનું, આપણે શું ચોરી કરવાની?
ચૌકાર થાય ગયો તમે ચી રીતે
હા, હું છો ચોર છું.
હા, તો આવી રીતે એટલે હડો ને હંતાતા ના ના બીજો મારી મારીને કોક નાખશે.
ચાલ તું પોલીસ જતી રહી
અરે સૌકાર છે, હાલ તો ચોરી કરી છે. હેડો તમે હેડો
અને આપણા ઘેર તો આપણને બીક નહીં હોય લે, આ તો
હા, અલ્યા,
હેડે આવો, હેડે આવો, હેડો.
આપણું ઘર છે.
આ તો ભૂલી જ ગયા.
તાણે
અને હાલ આપણા પાસે શું છે?
કશું નહીં, અમે ચો વાતું કશું
અલે હેડો.
તો ના હોય તો ઝાડ નડે હોય ને.
શું હાલ્યા છે કાકા? અમે તો શૌકાર છે.
આ આ ભાઈ કણ બધા આળો બાળો પડ્યું છે કે આ રસ્તા ઉપર તો જોતા જોતા જતા હતા કે આ બધું બસ સાફ સુફ કરાવવાનું ને આવું બધું.
ના ના, કરો કરો હો, કરો.
અને
હીરાજી, આ જુઓ કે આ જુઓ કે દાડા દીવે હોય એની ચીટલી ફાટતી. શું છે?
હું ઝાડ બની ગયો હતો.
ઝાડ નહીં ભયા, મોણા બણ, મોણા બાપા, મોણા બણ, ઝાડ નહીં બનવું. તમે અત્યારથી આટલા બિયાઓ તો તમે શું કરશો?
ચોરી કરવા આયા છો આમ હેડો આમ કેવા ચોરી કરવા આયેલા છો.
એટલું બધું ઉતાળું ન
આ બાયડો રે થોડી થોડી આ બધી આ સોખી કરાવવાની હો નારુજી.
એ તમારા બાની છે કી?
વાતો કરતા તો કો વાપરતો બીજું હોય.
ચૌકાર ચૌકાર થઈ
ચૌકાર થઈ જવો.
તો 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 ખરા થપ્પા થપ્પા પડ્યા છે સાઉન્ડ તો.
એવું કર.
ચંપલ કાઢો એટલે કોકને એવું લાગે કે દર્શન કરવા આવેલા છો.
પણ આ તો વધારે છે.
તે
ના હોત હું પેલું હમું ઘર દેખાય ને અહીંયાથી બે ચાર જણા મોટિયારા બોલાવતા ઉપડાવે કે.
જો નહીં પસાવા કરશી.
એટલે હું કહું છું કોને આપણી ટીમોથી ઓને કાઢો.
મને કાચ છે તો ઉપડાવશે કોણ પસાવે?
હા,
શું કીધું? બાઈક નવું નવું મુહૂર્ત કરવા લાઈન લીધું હોય નહીં.
અલ્યા પણ નંબર છે.
પણ કીધું તો ખરા કાળું વાંચી લઈ જા. હા,
અલ્યા ના લઈ જવાય, તમે જે કરવા આયા છો આપણે.
પણ એમ નહીં,
હા,
જો તમે ઓઇલ ઉપડાવશો, અરે તમને ઉપડાવશે, હું ઓઇલ ઉપડાવ્યો તો મન કોણ ઉપડાવશે?
તમને ના નહીં પાડી કે તમારા મગજ નહીં વાપરવાનું, તમે આમ તેમ આવડો.
ભયા
તન કન એટલું તું તાર કર ભાઈ.
લેડી.
શું થયું ના, ઓય ઓય,
મોટિયાર હજી ગયા? તે તૂટી ગયું પેન્ટ.
પણ તાર આટલા વકલે આટલા ભીડ શું કરવા પહેરતા હશો? થોડાક આ કાકા એ
અને જતા નહીં રહ્યા દૂધ્યો.
શું છે?
માતાજી કરતો હતો.
ચમ?
પકડાઈ દેજો.
ના ના, તો કે પકડાવતા ના માતાજી, કાલ પોસ પછી કમા તો શ્રીફળ વાઈન કરી દે.
તો
પણ
હવે તો માતાજી હારું કરશે, તમે ઊભા છો.
ત્યાં કગરવા માટે આખી રાત પડી છે પછી.
પણ એમ નહીં, પણ સરકારના ચોપડે નોમ સડાઈ જાય તો.
એ તો તમારા તો સડેલા છે.
તમારા તો રેશન કાર્ડમાં નામ નહીં સડ્યું ભાઈ, સરકારના ચોપડે ચોથી સડશે.
હા, આવો આ બાજુ આવો. અલ્યા એ વાર ના થઈ, આપણે કોઈ નહીં કહે છે ને પકડવાનું. પકડ.
એ ભયા હમણાં આખો તા ભયા.
આ બે વિનું હાર્યું હું ચોરી લઈ લીધું.
એ આમાં આમાં પકડ. અલ્યા એનું કોઈ ના આવે.
અલ્યા એ બધું નહીં સોરવાનું લ્યા, એ તો રબર છે નકરું, જે છે એ વસ્તુ સોરો ને યાર.
એ મિલ દે. ઉપાડ. લો, આ તમે ઉપાડો.
માર ભયા તાકાત એટલે ગજબ તાકાત છે ભાઈ.
એવું છે એમ?
હા, કાલ પમ દાડે તમે જુઓ તો બે હાથી ઉપાડી લીધી હતી.
હવે જાવ તારો. આવો. ઓહો હો હો.
ભાઈ માપે ફેંકો, ચોરી કરો છો આપણે.
આમ ઓબળો જો ભાઈ થઈ સીધું હવે રોડે રોડે ચોરી કર્યા છે ના હવે થઈ સીધા નીકળવાનું છે.
ખેતર હુરા
ખેતરમાં થઈને બમકાઈ મેલ ભયા. આવ તું તા લે ઉપાડ.
લે હડો આપણો બીજું.
અલ્યા એ, અલ્યા એ, અલ્યા અલ્યા આવ લ્યા.
એટલે પેલો જો ગેલા કાકો જોઈ જતા રે ઉપાડવાનું કહેતા હતા ને.
અલ્યા મહી નાખ્યો.
અલ્યા પણ ઉપાડવાનું છે ને એસે હંતાવાનું નહીં.
અલ્યા ભયા ઊંઘવા ના હોય એવું અમુક બધા.
એ આ તો એકલો નહીં ઉપડાય અને આવું તો બે જણા માથે કરાવો તો આ હેડી અને આપણે પેલી મોટી આવે છે.
અલ્યા પકડ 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 પકડ.
અલ્યા
મને માતાના વજન એક છે ને.
હવે વજન ની પતર એ તમે મર્યા તારો.
એ વિહાજી, ગાડી બોલાવી છે.
અલે ભયા, બોલાય બોલાય.
અલે એ એ એ એ અલ્યા નહીં ભાઈ, તમારા બાપાનો ને આપણા મારા બાપાનો માલ તે ભાઈ કોઈ ગાડી ભરવાની હોય ભાઈ, ઉપાડી નીકળવાનું કરો, જેટલું હાથમાં આવ્યું એટલું. હેડો.
લે હડો.
ભયા પકડ, અમે બે લઈ જા.
હા, તમે બે જણા તમે આ બાજુ મોર્યા, આ બાજુ આવતા રહો.
આઈ ગયા લ્યો.
અલ્યા માથે
હાવ સાહુકાર થઈને હેડજો હો.
માથે કર.
હાવ કઈ સાહુકાર.
અલ્યા અળવું કર્યું ભયા.
અમે હવે હેડ છે ચી રીતના?
અલ્યા તમે ઓમ ફરી
તમે બે બાજુ ફરક લે, અક્કલ લે આમી અને માર કુને કરાયું આયા ને.
પછી
આગળ તો જાળી છે.
અલ્યા ભયા તો ક્ષેત્ર હુરા હેડો લે.
અલ્યા પણ પોલીસ આવશે ઘેર.
અલ્યા હવે તમે મરો.
પણ પેલા માર સંપલ પડી રહ્યો ઈ.
અલ્યા સંપલ નહીં જોતા, સંપલ
બધું કરો છો તમે તાર જો છે, અમે બધું વાળા કરો છો, તમે નીકળો નથી. અર્જુન ભાઈ, ફટાફટ. આ શું હે? આને શું કહેવાય?
અલ્યા સો ગમે તે કહેવા, તું આ લેવાનું કર અને આ ઉપાડ, હું દાળ ચડે ઉપાડીને આવું છું. માથે કર, માથે છે ફોન પેલું.
વાંધો ઉપડાવો યાર, આ તો બાકી તોડી નાખે ને કે આટલું વજન તો હું હોય ગીરવું તાણું.
તો પોલીસ બીજી કોઈ નહીં.
ભયા પાછો હાચવી નેટજી.
તમે છો ને આમ જોઈ રહ્યો ને હું આમ જોઈ રહ્યો, એટલે બે બાજુ નજર રહી.
અલ્યા આ ઊંધો પડી. એ હું શું કહું છું?
હા?
80,000 90,000 નું નહીં થાય મારું બેટું.
પેલા ઠેકાણે તો પોકો લે, પહેલથી કયો હિસાબ કરો છો?
નવું લાગ્યું કાકા, મારું છે ને નવું લાયા, નવું લાયા.
ભયા, હું ના નતો પાડતો કે ચોરી નહીં કરવી.
તું હું ચોટ લાયા, ચોટ લાયા?
એ ચોરી કરી લા, હું એકલો નહીં સાહેબ, હજી કે ચેડે બે ત્રણ જણા છે એમાં.
ઓ, એ, એ, મહેમાન, અમાવો અમાવો અમાવો, ઉતારો ભાઈ, ઉતારો ઉતારો, હડો.
હું ના પાડતો તો.
શું છે સાહેબ કહો?
કશું નહીં, હોશ કરાવવા લઈને જતા હશી.
સાહેબ,
હા, ઉતારો.
આ રાતે બળી ગયું સાહેબ, તે સોડિયો બાપડી પર હા કા નાશા તે કીધું બપોરે હોશ કરાવતા આવો.
હા, હમું કરાવવા કરાઈને આવે કા હમણાં.
ચોટ લાયા હારી?
હું ના નતો પાડતો ચોરી કરવાની કે.
આ ચોરી ના કરાય લે કાકા, અમે આ નેટ લાયેલા હા, કેટલા વર્ષે લાયા હા.
અરે ચોરી ના કહેવાય.
હું નતો કહેતો કે માર સંપલ પડી રે, પોલીસ આવશે ને પકડી લે.
આ થોડા ગોડા છે હોય તો ખાલી હમણાં મજાક તો મજાક છે, મજાક.
એવું છે.
ચોટ લાયા કો? ઓ, આ ઓને શું કહેવાય કીધો કો?
આ તો ડીજે કહેવાય કે શું કીધું?
ઓને કોક કહેવરાય. ડીજે કહેવરાય. મારા માસી એમ કહેતો કે મને ડીજે કહેવાય.
ડીજે કહેવાય.
કહેવાય શું એ ખબર.
નહીં એને હમું કરાવવા જો તમે એમ.
ના વાગે એટલે તોડી નાખે.
આપણે તો ગોણા ગાય ગોણા ગાય ઈ ઘણું છે.
લ્યો ઉતરાવજો.
બે ના ઉપર એક ગાડો.
ના ના,
ના, બધા અલગ અલગ જ વાગે, કેમ કે અમારા ગામમાં વસ્તી વધારે છે કે
વાગી
હા
એટલે બધા જે રમવું એ રમે તો અલગ અલગ વાગતા હોય એટલે.
પકડજો. હર સાહેબ જાવું જ જો સાહેબ, તો બધું હમ કરે ને હમણાં આયા કાયા.
સાહેબ, મારો પ્લાન નતો, મુએ ચોરી નહીં કરી. અરે મને લઈને આયા હતા બધાય.
હા, ચોરી જ કરી છે એમ ને.
હજુ પીણી પડી છે તારે.
સાહેબ સાહેબ સાહેબ, આ હાવ પેલા હાથ લઈને આયા હતા, વાને પીવા વધારે જુઓ સાહેબ.
આ ના પાડતા હતા કે હમું કરાવવા હેડ્યા છે. ચોટ લાયા તા બધું.
સાહેબ, આ પેલી બાજુ મંદિર નહીં
અમે લાજ નહીં આવતી, હવાનો બોખા કરું છું હું હોય કણ કે કોઈ આ લૂંટફાટ કરતા પકડાતા ના.
તો પણ તમારે જાહેરાત કરવી પડે કે યાર પેલા કે લૂંટફાટ ના કરતા ને એવું બધું.
હવારે આઈને કરી ગયો જાહેરાત, હું પૂછ્યા ઘેર જઈને
સાહેબ? હવે વાપર્યું છે તો હવે નહીં, આ છેલ્લી ચોરી આટલી કરી દેવાય.
અમે ઘેર જ નતા ને.
આટલી કરી લે આજે તોય. હવે તો યા 9 દાડા આયા ઈકણ જેલમાં રમજો બેઠા બેઠા. તમારો બાય કોઈ તમને છોડાવવા નહીં આવે ને આવશે ને તો યા કોઈને કહેત નહીં તમે મોય છો.
સાહેબ, તમે હવારે આયા હતા ને અમે ઘરમાં હાલ થઈ ગયા પાછા.
તમારો ભાઈ છે બીજી એક આલો.
તમે સાહેબ આયા ને અમે લગભગ લોકો એક હતી લોકો ગયા હતા એટલે વાપર્યું નહીં હોય.
હા, લોકો ગયા તમે નહીં હવારે
આજનો દાડો
હા
ગયા તા લોકો?
જાતો ખરો
એ 4 દાડા પહેલા ગયા હતા.
હા,
અલ્યા એ તમે
આ ચોથા આ લાયા ચોથી.
હા સાચું કહી દઉં, કશું કહેવત નહીં.
હા, ના કશું નહીં.
સાહેબ, ઘરના જેવા છે. આમાં કાં સાહેબ, આપણે પેલા આપણે દાડમજી ખરા ને, એ નવું સાઉન્ડ લાયા સાહેબ.
હા,
એ તમે જુઓ ને, અમે નક્કી બેઠા બેઠા વિચારીને કઈ નાખ્યું કે બધું ઉપાડી જ લેવું ને ફારા ફારો પૈસો આવશે.
હા
25 રૂપિયા સાહેબ તમારે જોતા હશે તો આ છે, આપણે તો એવું કોઈ નહીં.
અને એવું નહીં સાહેબ, પાછું આમ આ સાઉન્ડ ને દાડીમાં એમ કહેતો હતો કે 7 લાખ રૂપિયાના મોટા પાયે લાવ્યું છે,
હા,
હા,
એટલે લગભગ આવશે પાછું 3-4 લાખ રૂપિયા તો આવી જાય.
એટલા થઈ જાય સાહેબ.
તમે તારે એવું હોય 25 રૂપિયા તમને આલ છે ભાઈ,
હા હા
તો ફાઇનલ ચોરી કરી એમ જાજુ બધા
પણ અમન બેન ખાલી જવા દો, અમન બેન જવા દો. આ પેલા અરે
પેલા આપણે પડી રે હીરે ચાન લેવા તા હતો.
અલ્યા આ લાયા છો એમાંથી છૂટો, આ તમારા નહીં માહો બીજો થાતો, આ સરકારી છે, ખબર પડતી રહી.
લે હડો ઓય ઉભા રહો.
ચોરીઓ કરો છો ને કરાવો છો, અમાર જેવડો જેવડો છોકરો તમે બગાડો છો, અંગાત રાખી રાખી તો શરમ આપી દઉં હોય તાર.
સાહેબ, દારૂ પાવામાં દારૂ નું કહેતા હોય સાહેબ.
અને અમને તમારે સલાહ આલવી પડે કે કોઈક ધંધો કરો આવી મુખવારીમાં.
આમ બે ત્રણ આલી ભાઈ, એક હાથી તો આલો.
સાહેબ અરે હાથા માણસ છે, આ બધું કી છે, તમે હંતાડો છો.
એ બાપડા હાથા નહીં, એ ભોળા છે, આ હાથા મોડા આ છે તાણે
સાહેબ હું વાત કહું, જો આ મારો ભાઈ છે બરાબર,
તાણે.
હા
અરે બાપડા ભોળા છે યાર.
આ અમન આ બધાને ચોરીના રવાડે ચડાવે ને તો આર્યો
હા,
હું નહીં આ ઓય કર્યો હાથ.
આર્યો
હા,
મન માતા શોગન એને કીધું તું કે 7 લાખ નું સાઉન્ડ છે બધું.
ચોરી કરવા જ લઈને આવે છે. આમ સાહેબ, પેલું તે દાડા તમે બાઇક લઈને નતા હમણે આયા?
હા.
ઈ બાઇક તો તમારું હતું ને?
હા.
ચોરી ઈરો કરવા વળગ્યો તો.
સાહેબ,
યાર, આમ થોડા લાજો, થોડા લાજો. આરી ઉંમરે તમારે ચોરી કરવાની હોય કે બધે?
સાહેબ, હવે બધી જવા દો, શું કરવાનું છે કહી દેજો.
ભાઈ
કશું કરવાનું, તમારે મારા હંગાથ આવવું પડશે ખાલી.
તો અભલી લ્યો, અમે પાછા કોઈ કમ નહીં.
હા.
દિલ્હીના દરવાજા ખખડા ને એટલા સુધી ઓળખાણ છે અમારી એ પાછી.
દિલ્હી તમને
ઈમડમ ની સાહસ કરતા હોય આટલું બધું. તમે શું હકથી અમને પકડો?
દાડા દીવે.
સાહેબ,
નહીં, એટલે એમ કે તમે કેવી રીતે અમને પકડશો એ આપણી, એટલે અમે ચાર જણા છે એમ.
એ ઓમ કરી ઓમ. ચારા હું પકડ્યો. હડો આમ હડો.
સાહેબ,
પેલા તો આ લઈ રહ્યો જોથી લાયા ને એ મેલો. હડો, તમે તો ચારણ પૂર્યો અને નવા નોરતો પૂરો થઈ પેલા તમે છૂટો, તમને ખબર પડો. હડો.
સાહેબ, મારે હું હેડ્યું.
આ લઈ રહ્યો. કોણ લાવી તું?
પેલો માર ભયો પાછો બહુ ચાલાક છે હો.
હડો, એકલા ઉપર લેવાનું.
એને કોક કેવું છે.
લઈ રહ્યો, લઈ રહ્યો. હું કેવું?
આપણે વેસવા જો તા હાર્યું બધું.
અલ્યા, બેસો વાળા બંધ થો.
એ સાહેબ, એને બે ત્રણ મેલો ને એને વિશ્વાસ નહીં થતો.
ઈયન હું વેકાવું છું. હડો, ઉપાડ લ્યો. લા હડો, ચોટ લાયા પેલા. હડો, એ મેલો. હડો.
સમજી વિચારી કાર્યવાહી કરજો પાછા, તમને કીધું આ.
એટલે પાછા કોઈ તો ચોરી કરી છે, ઉપરથી વગડી હતા હોય છે.
એટલે કે અમારા મંત્રીની પહોંચ છે, અમારા મંત્રી સુધી.
તમારે મંત્રી હોય કે મિનિસ્ટર હોય, મારે કોઈ જોવાનું નહીં.
એ સાહેબ, ઓય ને
અરે આ તો બિયા તો કેમ નહીં? પોલીસ વાળું કોઈની બીક હાલતો હતો, બીક બિયા તો કેમ નહીં? કોક બીક હાલો તમે.
શું હાલું?
અલે શું હાલો એ તો તમારે વિચારવાનું. કોક ધમકી હાલો કે બીએ જાય જના બિયા તો એનાથી સમજાવો તઈ તાર બી ખો પતાવો કોક.
હું પેલા માતાજી ઝાર માન્યો, તમને ઝાડા થઈ જાય.
અલ્યા આવું ના હોય લ્યા.
હેડો, આ ઉપર ઠેકાણે.
હાડો તમે હેડજો, જે કાર્યવાહી સાહેબ તમે છોડશો તો નહીં જ ને.
ના, છૂટવાની તો વાત જ છોડી મેલો.
તો વાપરો સાહેબ.
સવારે આવીને હું કહી ગયો હતો કે નોર્થમાં જો ચોરી વોરી કરતા પકડાણા ને તો કડક કાર્યવાહી તમારા ઉપર થવાની છે.
પણ અમે પકડવાના હતા જ નહીં, પણ તમે હોય આયા છો ક્ષેત્ર હુરા પકડવા.
તે અમારે તો પેટ્રોલિંગ કરવાનું હોય તો કરવું પડે છે.
પણ રાતે જોઈ જોશો તાણે.
રાતે બીજા હોય, દાડાના અમી. હડો, આલે રે, આલે રે, હડો.
આ એક આધું હોય પડ્યું રાખશે જ નહીં ચાલો.
પણ હું તો હાર્યું લાયો તો.
એ હો ગમે તો લાયું.
પકડો પકડો.
તો આ તમારો બા લઈ જા.
હડો,
હા,
માર દો. હડો,
સાહેબ, એને દુખાવો થાય છે, એને ના વધારે નાખો.
દુખાવો તો બધાને થાય.
ઓહો
હડો,
આ તો સાહેબ હારા સી સ્પેશિયલ આપણે ઉપાડવા ના દીધું. હવે રોડે મંગાવશી ડાલું ને એમાં ભરવરાવશી.
ઓહો, ભરારો આવશે માટે તો
ભયા, તું બંધ કર. આવું ને આવું તમે કરશો તો તમે તો ચોઈના જ રાખો. પકડાયા તમે તો હેડે જાતે.
સાહેબ, વજન છે.
હમણાં નતો લાગતો વજન.
એ જોઈને તો ઉપાડી જ તું તાણે.